કોઈ ગેનીબેન નથી આવ્યા, કોઈ કોઈ હરભાઈ નથી આવ્યા, કોઈ ગેનીબેન નથી આવ્યા, કોઈ કોઈ હરભાઈ નથી આવ્યા, કોઈ ગામમાં આવ્યું નથી. ગેનીબેને આબુ તો ચાલતો કે અમારે ભાઈ મમરો ભરો, મારો મમરો ભરો, અમે મમરો ભરી નાખ્યા, પણ એનો કોઈ સુખેજો લીધો નથી. આજ મોટી ઇનકા
લોકો પહોંચાડે છે. બીજા કોઈ કોંગ્રેસના ગેનીબેન જ્યારે સાંસદમાં ગોમે ગોમ ફરતો હતો દેગું લઈને કે મને મોમેરો મારો ભરો અને મને વોટ આલો, પણ જે ગેનીબેનને વોટ આપ્યો અત્યારે એ પબ્લિક ખૂબ હેરાન થાય છે. અને આસુમાં હરિજન વાસ છે, કાપડી વાસ છે, એ રહી તો આ ને બજણિયા વાસ છે, એ તો આખે આખો ભરાઈ ગયો છે. અને ગેનીબેનને જ્યારે હું વાવ તાલુકામાં સેવા કરવાની હતી ત્યારે કાઠિયાવાડમાં પોતે પ્રચાર કરેલા છે કોંગ્રેસનો અને ઓલું અધિવેશન આપેલા છે, ત્યાં જરૂર નથી, જરૂર વાવ તાલુકામાં છે ગેનીબેનની. અને ગેનીબેન વાતો કોંગ્રેસના નેતાઓ બધા મોટી મોટી કરે છે કે ઓમ કરી નાખે અને તેમ કરી નાખે, પણ તે ચૂંટણી પૂરતી જ. ગેનીબેનને સંસદ બન્યા પછી મેં એક દિવસે વાવ તાલુકામાં દેખ્યા નથી, પોતે બસ બારે ફરે છે ગાડીમાં.
તાર મીટિંગ કહેતા વોટ આલ દો મને ખૂબલે ને ખૂબલે, એટલે આ વોટ આલે ને જીતાડી નાખે, પછી કોઈ નમણો હજી સુધી વાળ્યો નથી. આ અઠવાડિયું થઈ ગયું. અમારું કહેવું એવું છે કે ગામનું પહેલાં પહેલું આ ગામનો પાણીનો નિકાલ કરે, ખેતરમાં પાણી ભરાઈ ગયું છે, ઘાસ સડી ગયું છે, ગામને ખાવા પીવાની કોઈ પરિસ્થિતિ નથી. આ બધી સમસ્યાઓ સરકાર.